Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે સાડા નવ, પણ અત્યારે અમારી ઘડિયાળ બંધ છે તો ઘડિયાળ નથી બતાવતો, બરાબર? અને જો બધા છે ને નાસ્તો કરવા માટે બેસી જાય છે. Pinal, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.
જય યોગેશ. નાસ્તો કરી લીધો?
આ ચાલુ જ છે ભાઈ.
ઓકે, સરસ સરસ. ચાલો, જો આ બાજુ બધા નાસ્તો કરવા માટે બેસી.
ચા ઠરી જાય પેલા.
હા, ચા ઠરી જાય પેલા નાસ્તો કરી લેવાનો છે, બરાબર ને પિનલ? ચાલો નાસ્તો કરી લઈએ અને પછી કન્ટિન્યુ કરીએ. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે અને છે ને ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે તમે કીધું નહીં યલો કપડાં કોની હાટું હતા અને બીજા કેવા કલર પિનલ, પેરોટ કપડાં કોની હાટું હતા, બરાબર?
પેરોટ.
તો ફાઇનલી છે ને ઘણા લોકોની ચોઈસ સાચી પડી. પિનલ, તે કીધું હતું ને કોમેન્ટ કરવાની, તો યલો કલર છે ને અનેરી હાટું હતા અને બીજા હતા એ આધુ હાટું હતા, રાઈટ?
કેમ, ક્યાં ગયા તા કપડા?
કપડાં લેવા નહોતા ગયા હેતાંશના?
ઓલો જૂના.
હા, ત્યારે મેં પિનલે કીધું હતું કે આ યલો કપડાં છે એ કોની હાટું છે, આધુ હાટું છે કે અનેરી હાટું છે, અને આ પિંક કપડાં કોની હાટું, કોમેન્ટ કરજો. તો બધાની કોમેન્ટ સાચી પડી, આ યલો કપડાં અનેરી હાટું છે. બોલ લે.
વાહ ભાઈ વાહ,
નાના કપડા દેખાય.
હા, એટલે તને આમ બધા લોકો કેટલા નજીકથી ઓળખે છે, આમ તારી આમ ભાષા જાણે છે પિનલ.
કાલે ગઈ ત્યાં ચાંદલામાં કે ત્યાં ઓલા રાસોલી વાળા છે ને એ બેન કે એવું તો જો કે હર વખતે જાય આપણા શોરૂમ ઉપર વાત થાય, પણ આ તાજી વાત છે એટલે એ કે કપડા એ કે કે મને રોજ તાર કાકા તું પહેરી પહેરીને બતાવે ને તો રોજ મને તાર કાકા બતાવે, એ કે મગન કાકા કે રોજ બતાવે કે જો પિનલે પહેર્યું છે એવું તું લઈ આય, પિનલે પહેર્યું છે એવું તું લઈ આય.
હા હા હા.
એ કે હું એમ કહું એ પિનલે પહેર્યું છે તને સારું લાગે છે, આપણે સાનું મનું જોઈ લેવાનું. બહુ દાંત કાઢ્યા કાલ.
આપણે થોડા વેસ્ટર્ન કપડા પહેરવાના હોય કેમ?
હા, કાલ બહુ દાંત કાઢ્યા. એ કે આપણે સાનું મનું જોઈ લેવાનું, એવું મસ્ત બોલ્યા એ તો.
નહીં, સાચી વાત છે ભાઈ, છોકરીઓને પહેરવાનો હોય કેમ?
હા, એ આવવાના છે આપણા શોરૂમે લેવા માટે.
બરાબર.
એ કહેતા હતા કે કેમ આવશું, એ કે મેં આવજો, ફોન કરીને આવજો, મેં કીધું એમ.
પિનલ, વેલણ ખોવાણો વેલણ ખોવાણો એમ કરતી હતી ને તું, એ ક્યાં છે ખબર?
બોલો. તો એ બે વેલણ ખોવાઈ ગયા, એક નહીં ક્યાં એન ઘરે તો
એ પ્રીત વેકરિયા કરીને છે આપણા સબસ્ક્રાઈબર, એના ઘરે નથી. એણે કોમેન્ટ કરી છે કે તમે જ્યારે તેલનો ડબ્બો લેવા ઉપર માળિયામાં ચડ્યા હતા ને ન્યા છે.
ઓ વાહ પ્રીતભાઈ વાહ. હાલો હાલો આપણે જોઈએ, હાલો
જોતો ચિંતન કાઢ તો જાતો.
એની વાત સાચી. એટલે અમે અમે તેલનો ડબ્બો ઉતાર્યો પણ ભૂલી ગયા પેલા.
સાચી એમ જોતો
હાલો પપ્પા, આપણે વિડીયો બનાવી તારા સબસ્ક્રાઈબરો કાયમ આવે
જોતો, પણ પેલા છે ત્યાંથી લઈ લીધું હશે કદાચ વેલણ.
હા, પછી હું નથી આપી શકતો.
પેલા ઓલો દરવાજો ખોલ, હજી ન્યા હશે ખૂણામાં.
નહીં, પણ તો એને ધ્યાન રાખ્યું ને આપણને.
આ તો બહુ આર્યો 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 આર્યો
મળી ગયો.
સાચું
આર્યો આર્યો.
વેલણ મળી ગયું હોય ફાઇનલી.
ધોળું પડી ગયું, ધોળું થઈ ગયું તો બાટ વાળું.
અરે આ પ્રીતભાઈ ની વાત એકદમ સાચી પડી ભાઈ. એણે હા એકદમ ઝીણી ઝીણી વસ્તુ નોટિસ કરે છે.
પ્રીતભાઈ ઇનામ લઈ જશો અહીં.
ફાઇનલ થઈ ગયું ભાઈ પ્રીતભાઈ.
વાહ વાહ વાહ.
હજી બીજું ખોવાણું છે
બીજું કોવાનું, પણ બીજું તો ક્યાં કોવાનું એ નથી ખબર. તો એ પ્રીતભાઈ કહેશો આગળના વિડીયો.
એવું છે. હા પ્રીતભાઈ, તમને ખ્યાલ હોય તો હજી એકવાર કોમેન્ટ કરી દેજો, બરાબર? અથવા તો બીજા કોઈને ખબર હોય તો.
મારું વેલણ મળી મારું વેલણ મળી ગયું, સપનાનું વેલણ નથી મળ્યું.
અચ્છા ચિંતન, તને ખબર છે?
મારું મળ્યું, કેમ કે મારા
હવે કોમેન્ટ કર પ્રીત, બીજું વેલણ ક્યાં છે?
આમ જો સપનાને છે ને પતલું વેલણ ફાવે, તો એનું વેલણ પેલા ખોવાઈ ગયું અને આ મારું વેલણ પછી ખોવાય.
હા બરાબર. હા
અમે અત્યાર સુધી છે ને હેતાંશ નો વાક કાઢતા હતા કે આણે છે ને આણે જ ખોયું છે કે આજ ક્યાંક નાખી આવ્યો છે.
હા અરે મને અને પેલા ઘણા બધા લોકોને કોમેન્ટ આવી કે જયદીપભાઈ હેતાંશ નો વાંક નથી, તમે જ્યારે તેલનો ડબ્બો લેવા ઉપર ચડ્યા હતા ને ત્યારે ન્યા મૂકી દીધું હતું.
ઓ
બોલ, ઘણા લોકોની કોમેન્ટ હતી
પણ ઈ સમય
તો એને એ લોકોને એવું એને દેખાણું કે તમે નીચે ઉતરા ત્યારે વેલણ લીધા વગર ઉતરાય.
અને મને એકનું નામ યાદ છે.
ઈ સમય કેવો હતો જો, વ્લોગ ઉતારતા હતા એટલે ધ્યાન વ્લોગમાં હોય.
વાહ,
હા
પછી હું મેં ફોન પકડ્યો હતો એટલે ભાઈ અહીંથી વેલણ આપ્યું મેં આમ વ્લોગમાં તે, એટલે બધે જોયું આપ્યું. પછી સામાન ઉતારતા હતા ભાઈ મમ્મી ને મમ્મી નીચે ઉતારતા, એટલે વાત વાતમાં વ્લોગ ઉતારતા ઉતારતા વેલણ ન્યા રહી ગયું, સામાન બધો ચડાઈ દીધો, એ બધું આવી ગયું વ્લોગમાં. પણ લોકોએ બહુ નોટિસ કર્યું કે વેલણ ક્યાં.
હા ફાઇનલ ફાઇનલ હો, ધ્યાનથી જોવો છો તમે વિડીયો, એ વસ્તુ ફાઇનલ છે.
કેટલા ધ્યાનથી આપણા વિડીયો આવા નવા તમે ધ્યાનથી જોજો વિડીયો અને અમને કોમેન્ટ કરજો, થોડીક અમને સપોર્ટ કરજો, સપોર્ટ.
હા રાઈટ. આ જો કસરત કરે છે તું, ચોપાટી વહી જતો હોય તો
આજે હવારનો આજે હવારનો કોટો સેડો કસરતનો, બોલો.
એમને ચોપાટી વહી જતો સવારે ઉઠીને છ વાગે
કાલ હવારમાં એક વખત પાંચ વાગ્યામાં ગમ ગમાઈને ઉઠાડીને તો બીજે દી નામ નહીં લે.
કાલ સવારે હું લઈ મારે કવર કરવું
જવું છે ચોપાટી પાંચ વાગ્યામાં.
ગમે ત્યારે કે હવે કસરત કરવી છે,
ઓહો એ.
પછી રોંઢે ઊંઘ આવશે તો
હું જાઉં.
અને ગાઈઝ એક બીજી ખાસ વાત, તમારે છે ને ઓફિસના સ્ટાફ માટે શોરૂમના સ્ટાફની જરૂર છે, બરાબર? તો કોઈને જોબ માટે હા
બેનો દીકરીઓને કોઈને આવવું હોય તો આમાં તમે તમારું welcome છે ભાઈ.
હા ભાઈ આવી જજો, બરાબર છે?
એક એક હજી વસ્તુ આવે હવે તું મન કરતો થાય
હું
હું
આમ ખબર વાહા માં આમ આમ કરો તો વાહા કે આમ ઊંચો કરવાનો
તે પણ એવું કરવા કરવું છે તારે? તકલીફ છે કઈ?
તો ઓલું થાય કરોડરજ્જુ ફ્રેશ થઈ જાય, ટચઅપ કેવો
ટચઅપ કેવું થાય ફૂટે?
વાહ વેલણ ફેરી દો ને એટલે વાહ વાહ થાય, વાટી વેલણ લસાઈ જાય
એવો બાટી ગયેલું આથી કઈ નો થાય, વાગે વાગે છે.
થાય ને વાગે કઈ નહીં, મસ્ત હળવું થઈ જાય, નસું બધી છૂટી પડી જાય.
અરે બધું મસ્ત મસાજ થઈ જાય.
દા દા
જ્યારે છે ને ગાઈસ તમને લોકોને વાહો દુખતો હોય, કમર દુખતી હોય ને, ત્યારે છે ને બામ લગાવવાનું, જે છે ને નીચેથી ઉપર નહીં લઈ જવાનું, ઉપરથી આમ નીચે લઈને પાછો હાથ પે મૂકી દેવાનો, ઉપરથી નીચે લઈને પાછો હાથ મૂકી, એવી રીતે છે ને તમે સાત વાર હળવા હાથે તમારે બામ લગાવવાનું. પછી તમારે વેલણ પાછું જો આવી રીતે ડેમો બતાવું, લો તો ચિંતન, જો આવી રીતે પાછું તમારે વેલણ ફેરવું, વાવ, સોરી છે. જો વેલણ ફેરવું, અહીંયા તમારું આમ વેલણ પૂરું થયું, પછી પાછું ઉપાડી લેવાનું, પાછું આમ તમારે નહીં કરવાનું, પાછું આમ લીધું, આમ વેલણ ફેરવાનું. એટલી મસ્ત તમારા મસલ્સને કસરત થશે, નસું ખુલી જશે ને તમને મજા જ આવશે.
એના બરાબર. અને એક બીજું પગની પિંડી એ પણ એવી રીતના કરી શકાય,
હા, પગની પિંડી, જે લોકોને પગની પિંડી કરતી હોય ને એ લોકોને પણ બહુ જ કામ.
એને કામની વસ્તુ છે. તેલ કયું લેવાનું પિનલ?
તમે તમે ગમે એ તલનું તેલ લ્યો, કોપરેલ લ્યો, અથવા તો બામ પણ લઈ શકાય, ગઢડાનું બામ કે એ પણ લઈ શકાય.
બરાબર બરાબર,
તમને ઘણી વખત એવું થતું હોય, પિંડીયું કળતી હોય કે એવું હોય, ત્યારે તમારે ચોક્કસપણે કરો. તમે જે હાથથી મસાજ તમે કરો ને એનાથી છે ને સામેવાળાના હાથે પેલા થઈ જાય, જકડાઈ જાય, દુખે, એટલે ઓછા સમય થાય. તમે જ્યારે હાથ આ વેલણથી કસરત કરો ને એટલે બહુ મસ્ત તમને ફિલિંગ જ એટલી સરસ આવશે.
એકવાર ટ્રાય કરજો કેમ.
એક વખત તમે ટ્રાય કરજો, પછી પાછી તમે વેલણની કોમેન્ટ કરી હતી ને એવી પાછા વેલણના ઉપયોગની કોમેન્ટ મને કહેજો.
ઈ તો
આ વેલણ મળ્યું, પ્રીતભાઈને આશીર્વાદ મળશે, કેમ કે વેલણને લીધે મેં તમને આ વાત શેર કરી હતી.
સાચી વાત. હા,
એટલે વેલણ હાથમાં હતું એટલે જ આ થયું છે.
રાઈટ.
પ્રીતભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમને.
હા, ઘણાના પગના દુખાવા, વાહના દુખાવા હારા થઈ જાય.
હા, વાહના દુખાવો, હા ઘણા, પણ બહુ ભીડ નહીં કરવાનું, હળવા હાથે કરવાનું.
હા,
એવું તમે છે ને બહુ જેને વધારો હોય ને એને અઠવાડિયું કરશો ને તો એટલો રાહત થઈ જાય. જે નોર્મલી હોય ને એ લોકોને બે દિવસમાં એટલી રાહત થઈ જાય.
અને પેલા ઘણા લોકોને વાહ હારા થઈ જાય, મારો વાહ ભાંગી જાય એનો હું તારા હાથમાં વેલણ આવી ગયું છે.
કેમ તમારું? વાહ વાહ પપ્પા, આમ જો ઈ કે માવો, ઈ કે મારો ભાંગી જાય તો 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 હાથ વર્ષની અંદર ભાંગી નો નાખ્યો હોય.
એ વાત હશે, ખોટી વાત છે જયદીપની.
લો પપ્પાને કયો, પપ્પાને કયો, પપ્પાને કયો.
પ્રીતભાઈ આમ નો હાલે હો ભાઈ, તમે મારો વાહ ભાંગી નાખ્યો. બોલો.
કાંઈ નહીં, એ વાત તારી ખોટી છે.
ખોટી તો એ તો મેં મારો વાહ ભાંગ્યો છે, મને ખબર હોય.
વાહ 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 દીદી, વાહ વાહ, હળા હળ જૂઠું હળા.
ના ના ના, અરે પણ મસ્તી કરું છું, મજાક કરું છું, બરાબર છે?
નહીં તો એવી મન મજાક કરેલી ન ગમે એવું તો.
ના ના, કેવું કરે?
પપ્પા કેવું કરે ખબર, બધા સાડીઓ લેવા આવે ને તો કાંઈક ભાવ ઓછો કરાવવાનું કે એવું કાંઈક કહે એમ કે આ મને કે મારો વારો પાડી દે, કે આ મને સાત હજાર જ મારા પગારમાં જ પૈસા કાપી નાખે એવું કે.
એ વાત સાચી જ નથી.
મેં કોઈ દી એક રૂપિયો શોરૂમ નો નથી જોયો કે કેટલો રૂપિયો આવ્યો, કું છું કાંઈ નહીં. મારા હાથમાં એક રૂપિયો નથી, મને વાપરવા નહીં મારા પાસે નથી આવતા. એ પાસે એમ કે આ બધું આનું છે.
ઓકે સારું, ચાલો ગાઈસ, તો છે ને હવે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. ગાઈસ તો બપોરના સવા બે થવા આવ્યા છે અને ફાઇનલી શોપ પરથી જમવા માટે ઘરે આવી ગયા. અને જો ભાત પીરસાય છે અત્યારે, ભાતની સાથે મમ્મી દાળ કે મગ ભાત.
મગભાત.
વાહ સરસ, મગ ભાત ફરીથી આવી ગયા છે.
આપણે આપણે એક વસ્તુ હારી, બાજુ મકાનનું કામ હાલે છે પણ બપોરે એ લોકો ભૂતા હોય એટલે આપણે આમ શાંતિ જમી શકીએ.
હા, વ્લોગ ઉતરે, તમારે થોડોક સમય કાઢવો પડે, કેમ એ ક્યારે શાંત થાય એની વાટે રહેવું પડે.
આખો દિવસ અવાજ આવતો હોય તો એ અમે બ્લોગ ઉતારી.
તો સાચી વાત છે, કઈ વાંધો નહીં ગાઈસ, ચાલો તો હવે છે ને જમી લઈએ. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ મગભાત રેડી છે, તો ચાલો જમી લઈએ. ગાઈસ તો સાડા આઠ વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા. જો કે હું અને ચિંતન બંને બે જ આવ્યા છે, પિનલ હજી નથી આવી. ટેગ મારવાનું કામ ચાલુ છે અત્યારે. હું બતાવીશું
હેતાંશ નું ઓલું હોમવર્ક આવ્યું છે, હમ સબકા પ્યારા મરખન ચોર.
હમ સબકા પ્યારા માં.
લખવા મિસ્ટેક છે,
કોને ખબર, હમ સબકા પ્યારા માર્કન ચોર.
સ્કૂલ વાળા જ ભૂલ કરે કે
માર્કન.
માખન ગાઈઝ આમ લખાય કે નહીં, કોમેન્ટ કરી દેજો, બરાબર છે?
મારે ઘરે તો આવું ન હોય ભાઈ, ફોન્ટ ની મિસ્ટેક હોય.
એ હિન્દીમાં પછી એવી રીતના લખાતું હોય તો.
ખો એવો જ આવે પણ આમ આ હાવ અલગ અલગ ને.
આ દડો જો હેતાંશ નવો લઈ આવો લાગે, જો
અરે મેં કીધું તું તાર પાસે એક તો છે,
નવું રમકડું તો બીજું લઈ આવો. અમે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રોટલા બને છે?
રાગીનો રોટલો બનાવ્યો, ભાખરી બનાવી,
અરે વાહ સરસ. ને શાક એનું છે?
ગુવાર.
વાહ સરસ સરસ. ચાલો તો ફટાફટ ચિંતન જમી લઈએ અને પછી ફટાફટ પાછા નીકળીએ, બરાબર ને? જમીએ.
આજે પાછું કામ છે.
હા પાછું જવાનું છે.
મહેમાન
ચાલો, નહીં એ નહીં આવે.
પિનલ આવે છે જમવાનું?
ચાલો જમવાનું પછી આવીને અગિયાર વાગે. ઓકે ચાલો ગાઈસ, તો જમી લઈએ અને જમીને નીકળીએ. હેતાંશભાઈને પહેલા તો મળી લઈએ, કેમ કે એને છે ને જમવાનું નહીં બાકી જ રહી જાહે જો અત્યારે જમવા નહીં આવે ને તો. હેતાંશ, હેતાંશભાઈ ગાયબ થઈ ગયા, દેખાતા નથી, પણ કાંઈ વાંધો નહીં. ચાલો હમણાં થોડી વાર પછી છે ને બોલાવીએ અને જમી લઈએ. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. ગુવારનું શાક છે, ભાખરી છે અને મરચા છે.
પપ્પા, પપ્પા તમે કહો છો ને જી વગર ચાર કરોડની છે, ચાર કરોડની નથી, સાડા ચાર કરોડની.
હા તો સાડા ચાર. ઓ બાપ રે, એટલી બધી મોંઘવારી વધી ગઈ.
ત્યારે અમે દૂધ પીવી.
આ લે લે, રૂબી આવી છે.
મને અત્યારે ખબર પડી ગઈ. ક્યારે બેઠી, ક્યારથી બેઠી છે બટા ત્યાં?
હમણાં આવી હશે.
સાયકલ જ આવતી હતી. હું આવ્યો તો નહીં આવીશ.
બરાબર. હેતાંશભાઈ જમી લીધું?
અંકલ, ફોનમાં બી બપોરે કાંઈ નહીં.
અને બપોરે હું જમ્યો હતો?
હું ફોનમાં બી ગઈ છું એટલે હું ફોન નથી જોતી.
હું કે બેટા બી ગઈ છો? એવું છે?
ભૂત એવું ભૂત એવું હોય ને,
ફોન નો જોવાય હો.
અહીંયા હાલ બટા, અહીંયા હાલ નજીક.
બીક લાગે એમ.
હું હેતાંશ બપોરે હું જમવામાં હતું બેટા?
એકાશની બાજુ બેસી.
એ ભૂત એવું હોય ને આમ બે
અહીંયા બેસી.
એમ
ગયો ને એટલે કહીશ.
હેતાંશ હું તને શું કહું, બપોરનું જમવાનું મેનુ તું દે.
ક્યાં સ્કૂલે?
તું હા સ્કૂલે શું હતું એમ કહું, યાદ કર, મગજ ઉપર ભાર દે, હજી થોડોક દે ભાર.
રૂબી તું કે આનો
બસ. તું બપોરે શું જમી હતી રૂબી?
રૂબી કે
શાક ને રોટલી.
ઓકે, અને તું?
કહી દેવું સીધું.
પૂરી સેવ નહીં, પૂરી સેવ ટમેટાનું શાક.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. ચાલો તો જો આ બાજુ બધા જમવા માટે બેસી ગયા છે.
આજ કેમ ન બોલો તમે?
તો
મારું ફેવરિટ શાક છે સેવ ટમેટા.
મારું સેવ ટમેટાનું મારું ફેવરેટ શાક. હેતાંશ મારી આટલું લેતો ન હોય પાર્સલ બેટા. હેતાંશને સ્કૂલે છે ને ઇડલી સંભાર આપે, એટલે હું હેતાંશને ડેઈલી કહું કે જ્યારે જ્યારે ઇડલી સંભાર હોય ને ત્યારે મારી આટલું ટિફિન બોક્સમાં પાર્સલ લેતો આવવાનું, પણ હેતાંશભાઈ લાવતા નથી.
ખાલી મેં ઓમ કીધું હતું ને આપણી સ્કૂલમાં, એ નતા ઓલા ક્રિયાન સિવાય અક્ષર ને ઓમ એટલે આવવાના તારે આ સ્કૂલમાં મારી હો.
હા હા હા, એ બધા આવવાના છે. સરસ લે. હે
તો ક્લીવા મારી સ્કૂલમાં નથી.
તું અત્યારે જમીન આવી? હું જમી?
કાકડી.
કાકડી? અરે વાહ, કાકડી ખાધી હેતાંશ.
ખાઈ ખાધી.
ઓલી ગાડી મગાવી?
હે?
ગાડી મગાવી તારે?
કઈ ગાડી?
હજી નથી આવી.
હજી નથી આવી.
કઈ ગાડી? ઓલી કોઈ બેટરી વાળી. મારી મારી બેટરી વાળી વાળી મારી સ્કૂટર કે
બેટરી વાળી. કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલો તો હવે છે ને જમી લઈએ, જમવાનું રેડી છે. ગાઈસ તો મસ્ત જમી લીધું છે ફર્સ્ટ ક્લાસ, અને હવે અમે બંને ભાઈઓ જઈશું ફરીથી પાછા ઓફિસે.
શું કરવા? કોમ્પ્યુટર વાળા છે.
હા, કોમ્પ્યુટર વાળા આવ્યા છે અહીંયા.
કઈ કઈ જાય?
એ નહીં જાય,
કઈ જાય અત્યારે એક દિવસ?
એ અગિયાર વાગ્યા સુધી રહે.
કેમ?
એ કામ છે એનું, કોમ્પ્યુટરમાં કામ કરે છે, કામ કરે છે.
શું કરે છે? કેમેરા બતાલો ને.
નહીં ગાઈસ, તો જમીન છે ને કેન્દ્રમાં જતા અને કેન્દ્રમાંથી આવી ગયા છે અને અત્યારે છે ને ટેગ મારવા બેઠા છે. તમે માલ આવ્યો છે કેટલો હું તમને બતાવું. જો અહીંથી આ બધો લાઈનમાં માલ છે, બધો કુર્તીનો નવો સ્ટોક, કુર્તી, સાડી, પટોળા, જો આ બધા હજી ચાલુ રાખજો. જો હજી કેટલું બધું છે, જો જો આ બધું જો, બહુ બધો માલ છે. પિનલ, શું કરો છો એ બાજુ તમે?
આ બધો જો માલ બધો આવ્યો છે ને, જગ્યા તો કરવી પડશે ને.
જગ્યા કરવી પડશે. જો આ એટલો બધો છે અને આ બધો જો.
જો આ ખાના છે ને, આ ચલો સેલ ફૂલ કરી દીધા હોય.
હા હા,
સવાર થાય ને આમ જો એટલા ખાલી થઈ જાય, પાછું એ લોડિંગ કરવી રોજ સાંજે, નકરું આવું જ ઓલું નથી થતું પૂરતું.
પાછું લોડિંગ કરવાનું કેમ? એ તો હમણાં છે ને થોડુંક એવું રહે, બરાબર છે. જો આ ટાઈપનું અત્યારે ફૂલે ફૂલ બધું કામ ચાલુ છે, ટેગિંગ મરાય છે. કઈશ તો ફાઇનલી શોપ પરથી ઘરે આવી ગયા અને જો રાતના બાર વાગી ગયા છે.
આગો ચાલ ફટાફટ.
બહુ બધો માલ આવ્યો હતો ને ટેગિંગ કર્યું અને અત્યારે ફાઇનલી ઘરે પહોંચી જાય. હેતાંશભાઈ પણ હારો હાર હતા, ટેગિંગ કરાવતા હતા, બરાબર.
હજી કામ પૈતા નથી કરતા, મીટિંગ આવી ગઈ.
વાલી મીટિંગ આવી ગઈ. દર મહિને એકવાર હોય પિનલ, કેટલી વાર હોય?
નહીં, બે મહિને એકવાર હોય.
બે મહિને એકવાર.
સ્કૂલ ચાલુ થઈ તો એ હતી તો એ અત્યારે
હા, હવે એને કઈ તમારે ઓનલાઈન લઈ લેવાની, ત્યાં ક્યાં ધક્કો ખવડાવો છો, બરાબર ને?
નહીં, એને ખાલી આપણે લેખિત મોકલી દે.
એ આને જો પબજી નું હેલ્મેટ પહેર્યું.
અમે અમે તમારા પાસે મોકલા, અમને વિશ્વાસ છે કે તમે કરો એ રેડી જ કરો એમ.
પિનલ, એ હું તું કરશો હવે અત્યારે રાતે બાર વાગે?
જ્યાં હું ત્યાં હરખું કરવા, ત્યાં હજી હરખું કરતી ત્યાં અહીંયા ઉકળો કરી નાખ્યો.
પણ એ હવારે કરતી હોય તો?
સવારમાં ન્યાનું કરું, કાંઈક ના એનું કરું.
આજે છે ને
મેં તારું સાંભળ્યું ને ઓલું તને મજા આવે છે ને બધું હરખું કરવામાં,
બહુ મજા આવે મને તો.
એટલે
અત્યારે આમે આપણે
મને ઘર સાફ કરવું એટલું ગમે એટલું ગમે તો વાત જવા દે.
વહેલા હોઈ જાવી, કેમ કે પછી આવતીકાલે સવારે ઉઠીને ચોપાટી જવું છે, થોડી કસરત જોગિંગ કરવાની છે.
હા, હું વાત છે, કોને કોને જવાનું છે ચોપાટી?
હેતાશ કાકાને
હેતાંશ કાકાને. વાહ ભાઈ વાહ, આવી રીતનું જો હોય ને ભાઈ ને ભાભી નો આવે ને, બાર વાગી જાય છે તો કઈ રીતે આવે?
અને ભાઈ ભાભી હારે આવશે.
પિનલ આવે ને ઘરે અને બધા કરતા પેલા છે ને જો આ શું કહેવાય, ટીવી યુનિટ ગોઠવવા જોવે.
જો એક
હા, આવીને સીધું મારે
ટીવી યુનિટ ગોઠવે પેલા,
અમારે આવું ને
પછી રસોડું અને પછી બેડરૂમમાં કપડાં.
પછી રસોડું જોવે.
ટીવી યુનિટ બનાવવામાં
હા, આ ત્રણ વસ્તુ ફિક્સ એની. આવીને તરત પેલા પાણી ન પીવે, પેલા છે ને આ બધું ગોઠવવા બેસી જાય, રમકડા આમ ને તેમ.
ગમે એટલું અર્જન્ટ હોય ને તોય તે હું પેલા હરખું કરું ને ઘરમાં આવું ને મને તો જ નિરાશ થાય, નકર થાય જ નહીં મને.
હેતાંશી કચરો હે શું બતાય તો એ ડબ્બામાં,
કચરો નથી.
એ ડબ્બામાં શું છે?
આંટી જયારે આવે ને એને માથે કાગળ નાખવાના છે ઈ છે.
ઈ બનાવ્યું છે
આ ચાઇના
હાલો ભાઈ, આ કચરું નાખો,
ચાય ના.
પેલા રોબોટ છે.
જાઓ.
અને જો હેતાન જો તો બધું કચરું વીણે છે અને હમણાં કચરા પેટીમાં નાખી આવ્યો છે.
હજી તમે જોવો
વાહ ભાઈ વાહ.
દહની સ્પીડ આવી.
હા જોજે પડી નો જાય રસ્તામાં. આવો હાલો આવો.
લાય ફાઇલમાં ભર દો. ફાઇલ નથી જોતી ને?
લ્યો કામ વધેરું.
એટલે તું કુછ સમજા?
નહીં તો નહીં સમજા.
એ તને એમ જો એને હું કર્યું ઈ ભૂલ. હે તું નો સમજો ને તે હું ભૂલ કરી.
લે
આ બધું નાખ.
હા નાખશે હો હમણાં.
આ સાથે
જો જયદીપ એમ કે તું અહીંયા આવી,
ઈ કે હા સારું માં કરવું
હું કે પિનલ,
તમે એમ કે તું અહીંયા આવીને આવું કરે, આમ જો કચરું જો કેમ આમ રાતે ઊંઘ આવે?
એ કચરો તો નીકળે જ ને ત્યાં. તો તારો છોકરો તારા કામમાં કેટલો હેલ્પ કરાવે છે, તું જો કચરો નાખી આવ્યો બરાબર.
ભાગ્યો
હવે રસોડાનો વારો આવ્યો. બાપરે, મારે પિનલાને વ્લોગ ઉતારવો છે પણ એ ઊભી જ નથી રહેતી એક જગ્યાએ.
તમે બ્લોગ ઉતારવાની આશા મારા નહીં રાખતા, કોઈને તમારે જાતે ઉતાર દેશું.
તો કોની હારે રાખું?
ભાખરી કરવાની લોટ પડ્યો છે.
ભાખરીનો લોટ ને મરચા ને એવું બધું કંઈક રેડી છે પિનલ તારી માટે?
મરચા ને મરચા ને મરચું ને
અહીંયા કઈ ખાવું નથી અત્યારે, કઈ ખાવું ભાવે
થોડું ઘણું કઈ? ઓકે રી.
કાલે સવારમાં તો પૌવા બટાકા,
હાલ
નાસ્તામાં લઈ જવા છે. હા તો કાલ તો હું વહેલું ઉઠવાની ખબર પડે ને.
તો મારે ખાવા છે હવા બે જણાના ખાવા
તારે નાસ્તામાં લઈ જવા છે?
પૌવા બટાકા મારો ફેવરેટ છે.
નહીં, હું ખાઈ લઈ ભાખરી જ નહીં.
ફેવરેટ? મારું મારું ફેવરેટ કે તો શું છે હેતાંશ?
તો પીવો હાલ.
હે,
મારું ફેવરેટ કે તો શું છે?
ઇડલી સંભાર
યસ, ઇડલી સંભાર.
અને સેવ ઉસળ.
સેવસણ નહીં.
સેવ ઉસળ મારું. એ ચીકુ ની વાસ આવે છે, હા એકદમ પાકી ગયા છે.
ચીકુ જો એ ઉપર ક્યાંય નથી પડ્યા ને, ગંધાઈ નથી ગયા ને, જોવો
હા જો જો નજર રાખ બધે.
કેમ કે ડાબો નાખ્યો છે
ને લીધા તમે પમદી તો ટોપલી ભર્યા હોય ગંધાઈ ગયા હોય.
ટોપલે જ નહીં મળે
એકદમ આમ ફૂલ ફૂલ આમ પાકી ગયા છે એવા ચીકુ ની વાસ આવે છે.
એમ ને.
હા અહીંયા ફ્રીજમાં ખાવા છે તો કાપી દઉં.
હેતાંશભાઈ જો ઉપર ચડી ગયા.
જ્યુસ બનાવી દો
હા તો બનાવી દઉં,
અમને
અત્યારે એવું છે
મારે તો ભાઈ ગળું ખરાબ છે, તું પી લે.
અમને ચીકુ ખાવું છે ને જ્યુસ પીવું છે.
હેતાંશ તારે નહીં બેટા.
હાલે હું ને મને મને
તો પછી મારે એક આટું નથી બનાવવું.
એમાં હું
ના ના
બધાય પીવું.
મારે તો ગળું ખરાબ છે, મારું નહીં બનાવતી.
ગળાને ચીકુ ને શું લાગે હવે?
એમાં ક્યાં કઈ નાખવું છે?
બહુ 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 એમ તો બનાવો.
ચીકુ ગરમ જયદીપ
ચાલો ખાંડ નહીં નાખતી.
કે ગળું ખરાબ હોય ગળામાં ગરમ થોડું ગરમ ગરમ ને કાપે એમ એને ઉખેડમાં ને આપણે પાસે નથી પછી
હા ગરમ નાખવાનું હોય.
એ જેમાં તો નહીં
કેમ
થોડુંક ખાધું તું,
સાંજે
નહીં અમારે હારે ક્યાં બેઠો પણ ખાધું નહીં.
ઘડીક બેઠો તો કઈ બહુ કઈ ખાધું નહોતું ખાસ.
મમ્મી શિવાય મમ્મીને હું કીધું કહું, અમાર ઘરે જઈ હોય ને તો અમાર ઘરે જમવા આવવાનું અને તમારા ઘરે જમવાનું તો શિવાય ઘરે
હારું જોતું તી તમને મળી ગયું.
એમ કે અમાર ઘરે તો હવે સીઝન છે કે બહુ વારો નહીં આવે.
જા એક કામ કર, સિવાય ને અત્યારે બોલાય જાય કે જ્યુસ બને છે, જા.
એમ
હજી બાર જ વાગ્યા, જા.
એને એની મમ્મીએ કીધું હતું ને સારું હોય તો બોલાઈ આવવાનું.
એની મમ્મીએ કીધું તું
જા
બાબા રે બસ
જા
જા જા.
હોઈ ગયો હોય.
તો ઉઠાડજે.
હાલતા ચીકુ ખાવું છે?
ચીકુ ખાવું છે.
સારું બને છે.
ચીકુ
ચીકુ ભાઈ, હેતાંશને ચીકુ ખાવું છે અને અત્યારે છે ને ચીકુનું જ્યુસ બનાવવાનું છે.
બે ખાવા છે, ચીકુ બે ખાવા.
બરફ બરફ ની કઈ ગાંગડી કરવાની છે છે કે એક એવડી વાટકી રાખવી આ છે જો, એક આ અને એક આ.
બરફ હશે જ નહીં, બરફ છે જ હો તો. અચ્છા, બરફ છે,
આ વધારે મૂકી દીધો હતો ને ભાઈ, અવડું જ હોય
ઓકે. મારે તો કામનું નહીં થાય પિનલ, તો તમે પી લ્યો.
એમ એમ થોડું હાલ.
ખાવું છે
હું ખાલી છે ને ગરમ દૂધ પી લઉં.
આપણી પાસે સાપુતારાની ચોકલેટ છે. તું તો ફ્રેન્ડ ને આપવાનો હતો ને?
હમ
એમ નહીં, હેતાંશને હવા બાર થયા પણ આમ મોઢું એનું આમ એને ઊંઘ નામની વસ્તુ નથી.
લે
આમ જુઓ,
રોંઢે હુઈ ગયો તેલા?
હે
રોંઢે હૂતો હતો
હા કે ના? એક કલાક નહીં
નહીં, બોલો લ્યો. ઓહો હો, અને હવારે પાછું હજી ચોપાટી જવું છે.
ચિંતનભાઈ કાલથી
હવારે જવાનો છે, અત્યારે નથી જવાનું.
હો
ચિંતનભાઈ કાલથી નહીં પમદીથી જાવ.
કેમ કાલથી નહીં? અચ્છા
આજ તો તમે જોત ખરી કેટલા વાગ્યા, હું ત્યાં એક વાગશે.
એમ તો બાર તો દરરોજ વાગે જ હુવા.
ગરબા લેતા હતા ને, મેં લઈ લીધું વિડીયોમાં. હેતાંશને ગરબા બહુ મસ્ત આવડે હો.
જો ભાઈ, આપણે સવારે કીધું તું ને કે જાસુ જાસુ, આજથી તો ભાભી ફરી ગયા એટલે હવે ઉતારી ચોપાટી ચોપાટી હવે હવે
ક્યાં જવાનું હતું મને કઈ ખ્યાલ નથી. ચોપાટી જવાનું હતું.
એ તારા
ઉતારી.
હેતાંશ ઘડીક ખાય બેટા, ચાકુ વાગી
મોકલ્યો.
એટલીમાં એટલીમાં ભાઈઓ જેન્ટ્સ ફરી જાય.
જાહે.
એ જયદીપ, આ વધે નહીં તો આમ સારું હજી.
કેમ
આ વધે તો ખંભે આમ બીન મવડી નાખશે ખંભા.
હાઈટ તો વધવાની જ હેતાંશને
કેટલી પણ હાઈટ હજી તો પેલા નથી આવ્યો અને આવડો
ફૂલ. આમ કાકાની બાજુમાં ઉભો રહેતો, કાકાની બાજુમાં. ઓહો ભાઈ, કેટલી હાઈટ થઈ
હમ
દાદાને પૂછે તમે જ્યુસ પીવો?
ગઈ.
એ તો ફૂલ ઊંઘમાં હતા હો.
બે ત્રણ ચાર પાંચ,
એ ઉઠીને ગયા એટલે.
ઓય ઓય
દાદાને પૂછો, મોસંબી જ્યુસ પીવું છે?
તો વાંધો નહીં.
વાત જ ફેરવી નહીં ચીકુનું.
એટલે મોસંબીના જ્યુસની લાલ રસ છૂટશે.
ચિકન જ્યુસ પીવું?
હા પડી હા.
હેતાંશભાઈના સ્ટન્ટ જોવો, આને છે ને એટલે જ ચોપાટી જવું છે.
ઈ અહીંયા ટીંગાતો નાનો હતો ને ત્યારે તે આ આવ્યું
હા,
હવે આ
એટલે
આ નીકળી ગયા, હલે છે નથી હલતું જો.
ગબા પડવા માંડે છે, હવે એને ન કરે.
એને ખબર પડી ગઈ મારું વજન વધી ગયું ને એટલે નીકળી જાય એટલે નથી આવવાનું.
હા, એટલે નથી ચડતા ભાઈ.
તઈ તને કાંઈ સમજ ન પડતી. પેલા તું નાનો હતો ને ત્યારે તું જન્મથી એવડો જ હતો.
એ વજન છે ને, વજન વીસ કિલો હતો ને એટલે હાલી જાય, હવે ન હાલે.
હવે નો હાલે ભાઈ.
હવે નો
અત્યારે કેટલા કિલો વજન છે?
પેલા વીસ હતો, અત્યારે એકવીસ કિલો થઈ ગયો.
ઓહો, વધી ગયો છે. પિનલ તો હું ખવડાવીશ એને, બહુ વજન વધી ગયો.
હું
હા,
એ તો તને વળ ખાવા ગમે
બિચારાના અત્યારે તો આપણી સીઝન હોય ને ત્યારે એને એકલો એકલો હોય,
હવે પહેલા આવી ને પછી બાવીસ બાવીસ
એ ધ્યાન જ નથી દેવાતો, કેમ એવું થાય?
બપોરે ધ્યાન નથી દેવાતું.
કિલો થઈ ગયા.
મારે તો હકીકત હેતાંશને ક્યારે જોવાય ખબર? ઠેઠ હાંજ થી હાંજ. સવારે હું હોતો હોય છે સ્કૂલે વહી ગયો હોય, બરાબર? હવે ઠેઠ હું સાંજે આઠ વાગે આવું, સાત આઠ વાગે ત્યારે જોઉં ઘડીક એક બે કલાક, પછી ઠેઠ પાછું આવતીકાલે સાંજે. બોલો,
કે મારે તે વર્ષોથી રાયલું આવે ને આમ તો તોય હું બપોર જમીન વહી જાઉં પછી આવે, આમ મળવાનું ઓછું થાય એમ.
તું તો બપોરે આવતો હોય ને.
અને તોય તમે ફોન કરે ને કાકા હાલે પાછું ખાનું વીખવાઈ ગયું.
હા એમ થઈ જાય.
જોજે મમ્મીને હુવડાવવાના છે.
ગાઈસ, તો આ બાજુ જો બ્લેન્ડર ચાલુ થઈ ગયું છે, જ્યુસ બનવાનું ચાલુ થઈ ગયું છે, મસ્ત મજાનું. દૂધ નાખવાનું હોય પિનલ? ઓહો, દૂધ નહીં કોઈ એટલું બધું
બહુ ગુણકારી હો આ.
એમ.
આમાં કાજુ બદામ નાખે ને
આગો જા.
હજી નાખશે જોજે ને, ગ્લાસ ઉપર નાખશે.
ચાલો ગાઈસ, તો રેડી થઈ ગયું છે મસ્ત મજાનું જ્યુસ.
હેતાંશ, હેતાંશ ભાઈ,
વાહ ભાઈ વાહ, ચાલો જોરદાર. બોલો
જ્યુસ પીધા પેલા આવું કરવાનું હોય,
ચિયાર્સ. હાલો મારી હારે હેતાંશભાઈ, હાલો ચિયાર્સ.
આમાં પ્રેમથી કરવાનું.
વાહ ભાઈ વાહ વાહ, કાચ છે.
કાચ છે.
હા
મારો છે, મારો છે.
નહીં મારો છે. ગાઈસ, તો મસ્ત મજાનો જ્યુસ પી લીધું બરાબર. તો ચાલો ગાઈસ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.